आदिवासी एकता जिंदाबाद। हमारा हक मांगते हैं, नहीं किसी से भीख मांगते, हम हमारे हक मांगते हैं।
છોટાઉદેપુર જિલ્લાના અને કવાંટ તાલુકાના ડુંગરાળ વિસ્તારના આંબા ડુંગર, કાવેરી અને ખટલાના ગ્રામજનો દ્વારા જીએમડીસીના દ્વારા ડ્રોન મારફતે કરવામાં આવતા સર્વેનો વિરોધ નોંધાવતા આવેદનપત્ર કવાંટ મામલતદારને આપ્યું.
એમાં છવ્વીસ તારીખે આ ત્રણ ગામો વિશે
તો આવો જોઈએ શું કહી રહ્યા છે ગ્રામજનો.
વાતો થાય છે કે ભાઈ તમને વિસ્થાપિત કરો.
છવ્વીસ તારીખે આ મામલતદાર કચેરીમાં અમે કરવી, ખડલા અને આંબાડુંગરના ત્રણેય ગામના આજુબાજુના સરપંચો અને ગામના વડીલો અમે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવામાં આવ્યા છે. તો અમારી આટલી જ અમને જ્યાં છે અહીંયા જ રહેવા દે, અમારે કંઈ સર્વે બી નહીં કરવું દેવું, કશું નહીં કરવું દઉં, એટલે અમારી જિંદગી અહીંયા જીવવાની છે, એટલે અમારે વિસ્થાપિત થવું ને એને સરકારે અમે સખત વિરોધ કરીએ છીએ કે અમારી સર્વે નહીં થવા જોઈએ.
શું નામ?
ભીલ ગારદેભાઈ કાલિયાભાઈ, પડવાણી જૂથ ગ્રામ પંચાયતના સરપંચના પતિ.
એમાં કે આ ત્રણ ગામો વિશે
અત્યારે અમે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આપવા આવ્યા છે.
વાતો થાય છે કે ભાઈ
અમારા ગામની અંદર આંબા આંબા ડુંગર, ખડલા અને કરવી એમ ત્રણ ગામોની અંદર જીએમડીસી દ્વારા ડ્રોન કેમેરાથી સર્વે સર્વેની પ્રક્રિયા હાલ ચાલુ છે.
આ ત્રણ ગામો વિશે સચોટ માહિતી આલે, ખરેખર શાના માટે આ
તો અમારા ગામની અંદર ને આજુબાજુ ગામની અંદર કોઈને ખબર નથી કે આ સર્વે શાનું ચાલે છે, હું છે, ગામ ગ્રામજનોને ખબર નથી.
કામ છે, ખાલી વાતો છે, સત્ય હકીકત શું છે એ જણાય જણાવે.
તો અમને અમે એટલું જ પૂછવા માંગીએ છીએ સરકારને કે આ સર્વે શાનું થાય છે અને શા માટે થાય છે, એની સાચી માહિતી અમને અમને આપવી જોઈએ, જેથી કરીને આ સર્વે શાનું છે તે અમને ખબર પડે.
એટલે તમને સ્ટાર્ટમાં જે તે ગામની માહિતી આપે એના
અને આજુબાજુ વિસ્તારના જે જે ચર્ચા ચાલે છે કે આ સર્વે થઈ રહ્યું છે, જે આ લોકોને આ જેટલા ગામો સર્વે થાય છે અમને વિસ્થાપન કરવાના છે, અમને ગામ આ ગામને ઉઠાડવાના છે, એવી અનેક ચર્ચાઓ ચાલે છે. એટલે અમને એની સાચી માહિતી મળે. અમારું બાપ દાદાએ વસાયેલા ગામો છે, તો એમને અમને અહીંથી જવાનું જવાનું પણ અમને બહુ અઘરું લાગે છે, અમારા માટે ખૂબ અઘરો વિષય છે. તો એની સાચી માહિતી સરકાર અમને આપે અને એની સાચી સમજ લોકોમાં જ જાય, એના માટે આજે અમે આવેદનપત્ર આપવામાં આવ્યો આવ્યો છે. એનો સખત વિરોધ કરીએ છીએ, જે તે સર્વે થાય છે એનો અમે ખૂબ કડક શબ્દોમાં હું વિરોધ કરું છું. અમારા વિસ્તારનો, અમારો જે તે વિસ્તાર એનો સખત વિરોધ કરે છે.
જમીન આપીશું પણ જીવ જીવ આપી દઈશું, પણ જમીન નહીં આપીએ.
શું નામ આપનું? શું નામ આપનું?
રાયમલ ભીલ, આંબા ડુંગર.
છે એમાં આંબા ડુંગર, ખડલા અને કરવી જીએમડીસી દ્વારા સર્વે થાય છે. એમાં એવી હવા ફેલાય છે કે ભાઈ તમને અહીંથી ઉઠાડી દેવાના છે, તમને વિસ્થાપિત કરવાના છે, આવી તમામ વાતો થાય છે, જેના કારણે જે ગામ લોકો ખૂબ જ ચિંતામાં છે. એટલું કે જે જન્મભૂમિ છે એને છોડવા બહુ જ અઘરી વસ્તુ હોય છે. માટે આને સરકારશ્રીએ કોઈક સારા કામ માટે ઉપયોગ કરતો હશે એ અમને ખબર નથી, પરંતુ આ ગામોને પૂરેપૂરે લાભ મળવો જોઈએ. વત્તા શું છે કે અહીંયાથી વિસ્થાપિત કરે તો લોકોને અમારા વેરવિખેર થઈ જશે. માટે સરકાર ખૂબ સારો વિચારી અને એ લોકોને પણ બધાને લાભ મળે એવી સરકારશ્રીને વિનંતી કરે છે. એમાં ખેડૂત, બિનખેડૂત, કોઈક જમીન વગરનો માણસ પણ હોઈ શકે, તો નાનામાં નાના માણસને પણ એના આ યોજનાથી કદાચ રહી નહીં જાય એ પણ કાળજી રાખે. કેમ કે કેવલ ખાલી વિસ્થાપિત કરવાના વિસ્થાપિત કરવાનો એવી વાતો થાય તો એનાથી લોકો ખૂબ ગભરાઈ ગયેલા છે અને અમારા સમાજ અમારાથી વિખૂટો થાય એ પણ અમને પોસાય તેમ નથી. માટે સરકારશ્રીએ અને અધિકારીશ્રીએ અમને બેસાડી એની જે માહિતી છે એ ગામ લોકોને આપે અને એના પછી પછી જે તે આ લોકો વિચારશે.